બગસરા માવજીંજવા ગામે ડેમોલેશન કરવામાં આવ્યું.
બગસરા તાલુકાના માવજીંજવા ગામે સરકારી સર્વે પડતરમાં અનધિકૃત કબજો છે. માનનીય શ્રી કલેક્ટર સાહેબના હુકમ મુજબ એલઆરસીની 79 ક મુજબની કાર્યવાહી કરી અને એમનો અનધિકૃત કબજો છોડાવીને આજરોજ બગસરા મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સરકારી જમીનનો કબજો છે એ સ્વીકારી લેવામાં આવેલો છે અને જે સિવિલ મેટર છે એમાં કોઈ મનાઈ હુકમ આવેલો નથી. ઓલરેડી અમે એમને નોટિસ ઇસ્યુ કરી અને મનાઈ હુકમ માટે પણ પૃચ્છા કરેલી છે, પણ સિવિલમાં એમનો દાવો દાખલ કરેલો છે, પણ સિવિલ કોર્ટ નામદાર કોર્ટે કોઈ મનાઈ હુકમ કે કોઈ સ્ટે આપેલો નથી, એટલે જે કાયદેસરની કાર્યવાહી છે એ આજે પૂર્ણ કરવામાં આવી છે. હા, અને દબાણ દૂર કરવાની જે કાયદેસરની કાર્યવાહી છે ડ્યુ પ્રોસિજર સાથે એ પૂર્ણ કરવામાં આવી છે.
સ્થળ ઉપર દબાણ દૂર કરી દો.
હા, સ્થળ ઉપર અત્યારે હાલ સ્થળ ઉપરનો ખુલ્લો કબજો છે એ મામલતદાર કચેરી બગસરાના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સ્વીકારવામાં આવેલો છે.
અને હાલમાં આ જમીન કોના નામે બોલે છે?
હાલ અત્યારે શ્રી સરકાર છે, એમના 7/12 છે એ સરકારશ્રીના બોલે છે.
માવજીંજવાના જાગૃત યુવક ઘનશ્યામ પાદરા. મારી ફરિયાદ હતી 16/1/2024ની, જેમાં સરકારશ્રીના કલેક્ટરશ્રીના આદેશ મુજબની 2019ના આદેશ મુજબની જમીન ઉપર જે જે તે સમયે પટ્ટો પૂરો થયા બાદ કોઈ ગેરકાયદેસર કબજો હતો, જેની 16/1થી માંડીને આજ દિવસ સુધી અરજી અને અલગ અલગ રજૂઆતોના માધ્યમથી આજે એ દબાણનો નિકાલ કરવામાં આવ્યો છે, જેની કામગીરીથી અમે સંતુષ્ટ છીએ અને આગળ કાયદો અને પ્રશાસન અમને આવો નવો સહકાર આપતા રહે એવી અપેક્ષા સાથે અમે આજે આ બાબતે ગામજનો એકત્રિત થઈ અને આ દબાણનો નિકાલ કરવામાં સાથ સહકાર આપ્યો છે અને તંત્રનો પણ અમને ફૂલ સહકાર મળ્યો છે.
દબાણ કોના દ્વારા દૂર કરવામાં આવ્યું?
દબાણ મામલતદાર શ્રી બગસરા દ્વારા કલેક્ટરશ્રીના આદેશ મુજબ કરવામાં આવેલ હોય, જેથી કરીને આજરોજ આ બધા સવારથી દબાણની કાર્યવાહી કરતા હોય, જે પૂર્ણ થતાં ગામ લોકો મામલતદારશ્રીનો અને police પ્રશાસનનો આભાર માને છે.
આ દબાણ હતું કરવામાં આવ્યું છે.
અમારે બગસરા તાલુકાના માવજીંજવા ગામે, હું ગૌસ્વામી રોનક. અમારે અહીંયા ડિમોલેશનની તારીખ હતી 16 16 અને 20 હિયરિંગ હતી. હિયરિંગના પહેલાં અમારે આ ડિમોલેશન મામલતદાર સાહેબથી કરેલ છે અને કલેક્ટર સાહેબના હુકમથી કરેલ છે અને આમાં અમારે હાઈકોર્ટમાં દાવો પણ ચાલુ છે, તોય છતાંય આ કરેલ છે.
અને કોઈ નોટિસ આપી હતી પહેલાં તમને?
અમને નોટિસ એક મળેલ છે, પણ અન્ય જે આ વસ્તુ છે કે આ જમીન જેની છે એને જાણ કરેલ નથી. જે અનુરુદ્ધભાઈ પ્રદીપભાઈ ઠક્કર, એને જાણ કરેલ નથી.
હવે પછી તમે શું કરશો?
હવે પછી અમે આમાં આગળ કાર્યવાહી કરશું, આગળ અમે જવા પગલાં ભરશું. હાઈકોર્ટથી વિશેષ આગળ જવા અમારા પગલાં જરૂર ભરવાનું છે.
આ ડિમોલેશન કરવા પહેલાં તમને જાણ કરવામાં આવી?
ના, અમને જાણ કરવામાં નહોતી આવેલ.